ભારતીય જનતા પાર્ટીના ભરૂચ લોકસભાના સાંસદ mansukh vasava અવારનવાર પોતાના નિવેદનોને લઈને ચર્ચામાં આવતા હોય છે અને આ વખતે તેમણે ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava અને નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ niranjan vasava ઉપર સીધા પ્રહાર કરવાની શરૂઆત કરી હતી. તેઓ કાર્યકર્તાનું જે એક પ્રશિક્ષણ શિબિર મળી હતી, આ પ્રશિક્ષણ શિબિરમાં કેવી રીતે લોકો વચ્ચે જવાનું છે, કયા કયા મુદ્દાઓ ઉઠાવવાના છે તેને લઈને વાત કરતા કરતા તેઓએ આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખને આડે હાથ લીધા. શું સમગ્ર મામલો છે, શું કહી રહ્યા છે સાંસદ mansukh vasava, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. નર્મદા જિલ્લાનું રાજકારણ અવારનવાર નેતાઓના નિવેદનબાજીના કારણે ગરમાતું હોય છે. સાંસદ mansukh vasava અને ધારાસભ્ય chaitar vasava એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપ કરતા હોય છે, તેને લઈને નર્મદા જિલ્લાનું રાજકારણ ગરમ જોવા મળતું હોય છે. પરંતુ સાંસદ mansukh vasava વધુ એકવાર આકરા પાણીએ જોવા મળ્યા છે. આગામી સમયમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતોની ચૂંટણી યોજાવાની છે, તે પહેલાં તેમણે કાર્યકર્તાઓની જે પ્રશિક્ષણ શિબિરો યોજી રહ્યા છે, તેઓ સતત લોકો વચ્ચે કાર્યકર્તાઓ પહોંચે, અલગ અલગ મુદ્દાઓને લઈને લોકોને સમજણ આપે તે પ્રકારની વાત કરી રહ્યા છે અને કેવી રીતે ધારાસભ્ય ચૈતર વસાવાને રોકવા છે તેને લઈને પણ એક યુક્તિ છે તે ધારા સાંસદ mansukh vasava તૈયાર કરી રહ્યા છે. આ વચ્ચે તેમણે ફરી એકવાર જે પ્રશિક્ષણ શિબિર કાર્યકર્તાઓની મળી હતી તેમાં ધારાસભ્ય chaitar vasava અને નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ niranjan વસાવાને આડે હાથ લીધા છે ને શું શબ્દો તેમના માટે પ્રયોજ્યા છે તેમને સાંભળો.
બનાવવાના. આ વખતે એ વાત લઈને ચાલે છે કે આ વખતે નર્મદા જિલ્લા પંચાયત આમ આદમી પાર્ટી, તાલુકા પંચાયતો બધી જ કબજે કરવી લગભગ, એ અંદાજ સાથે મારી પાસે જે યાદી છે તે પ્રકારે તમને કહું. સાગબારા તાલુકા પંચાયત આમ આદમી પાર્ટી કબજે કરશે એમને માનવું છે. ડેડિયાપાડા તાલુકો કબજે કરવાનો, ચિકદાને પણ ખબર, ગરુડેશ્વર ગરડે તાલુકો કબજે કરવાની વાત છે. તિલકવાડા અને નાંદોદ એમને યાદીમાં નથી, પણ એક એક તાલુકામાં પગ પેસારો એ કેટલી હિંમત કરે છે, આ એમની યાદીમાં છે. આગામી જો એક સ્ટેપ આપણા કરતા આગળ છે ને, જિલ્લો તો બનાવવાનો છે, જિલ્લો આમ આદમી પાર્ટી, આ એમની વાત છે, આ એમની એમના જૂથની અંદર, એમના ગ્રુપની અંદર, પ્રદેશની અંદર આમ આદમી પાર્ટીથી એમને રિપોર્ટ કર્યો છે, એ જે વાત કહું છું, એને ઉપર કર્યો છે રિપોર્ટ કે નર્મદા જિલ્લા અમે અમે કબજે કરે છે. અને દાખલો ક્યાંનો લે છે? રાજસ્થાનનો.
બાપ જે પાર્ટી જે પ્રકારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ને વિધાનસભા કેટલીક ને કેટલીક લોકસભા કબજે કરી, એ એંગલથી આ લોકો ચાલી રહ્યા છે. આ પૂછે છે એમના નેતાઓ કે ગુજરાતમાં આમ આદમી પાર્ટી કેટલી તાલુકા પંચાયત, કઈ કઈ તાલુકા, કઈ જિલ્લા પંચાયત? તો અહીંના જે લોકો એમના નેતાઓએ એ રિપોર્ટ કર્યો કે અમે નર્મદા જિલ્લો જીતીશું, નર્મદા જિલ્લા પંચાયત જીતીશું, ઝઘડિયા, વાલિયા, નેત્રંગ ત્રણે ત્રણ તાલુકા પંચાયત અમે જીતીશું. આ એક સ્વપ્ન છે એમનું, પણ છતાં હિંમત તો કરીને રિપોર્ટિંગ કરવાનું. તાલુકા પંચાયત સાગબારા, ડેડિયાપાડા અને ચીકદા અને ગરુડેશ્વર. તો હું કોઈ તમને ડરાવવા કે એનામાં કે આ આની એની તાકાત પર હું આપણે ખુશ એવું નથી, પણ વાસ્તવિક એમની જે જે આગામી પ્લાનિંગ છે એના એ એંગલથી એ મહેનત કરવાના એમના પ્રયાસો થઈ રહ્યા છે. એ એંગલથી મહેનત કરવાના એ પ્રયાસો થઈ રહ્યા. ચૈતર જૂનારાજ જાય, બે દિવસ રોકાય, આ એક પ્રકારનું ગણિત છે. રાયપરામાં મિટિંગ કરે, રાયપરામાં મિટિંગ કરે અને ત્યાં બીજા કોઈને નહીં પણ મનસુખ વસાવાને ગાળો દે કે મનસુખ વસાવાએ કશું નથી કર્યું, મનસુખ વસાવાએ કશું, એને ખબર છે મેં શું કર્યું, બધું એને ખબર છે. છતાં પણ જો રાજનીતિમાં બધું ચાલે ને, ખોટી વાત ચાલવાની. આ જે એ જે એના માણસો, અને નિરંજન મોટો નેતા થઈ ગયો, હવે સીધો મારા પર એટેક કરે છે. મનસુખભાઈ શું કર્યું? અલા તારો બાપ શું કોણ હતો તો મને ખબર છે, હું બોલી ગયો તો આખો પરિવાર રગડી ગયું તું. ગાડીની પાટા પર એના પરિવારની આખા પાટા પર લાવનાર મનસુખ વસાવા ભીખ માંગતા, હું ના મનસુખ વસાવાનો હતો, લાવો મેદાનમાં. niranjan vasava એના બાપને શું સ્થિતિ હતી રાજુભાઈને ખબર છે. રાજુભાઈ કેવું પડે એ સ્થિતિનું તમે જાણો છો. કેટલો દારૂડિયો હતો, આખું કુટુંબ ભૂખી હતું, ખાવાનું નહોતું મળતું. એમાંથી બહાર હું લાવ્યો છે ને રાજુને ખબર છે. એ આવા લોકો જ્યારે આપણને આ કદાચ દુઃખ થાય, અનિરુદ્ધસિંહભાઈ, હું હું બધા સહન કરે, મનસુખ વસાવા ના સહન કરે કે જેના માટે આપણે આટલું કર્યું હોય એ માણસ આપણા પર હાવી થવાના પ્રયત્ન કરતો હોય. અમે તો તમારું જીવન બનાવ્યું છે, એમને એમનું જીવન બનાવ્યું. મારા રાજુભાઈને મારા પારિવારિક સંબંધો છે એમની હાથે. એનો મતલબ એવો તમ અને કેમ પાર્ટીમાંથી નીકળી ગયું તે બધાને ખબર છે. બધા કેવું બોલો, કેમ બધા બોલતા નથી ભાઈ? ડેડિયાપાડામાં એક મોટું ફંક્શન હતું. આનું ફંક્શન હતું કોઈ? હે હે સ્નેહ મિલન મોટું ફંક્શન હતું અને નાંદોદ તાલુકાને પણ બધાને બોલાવેલા. એ કાર્યક્રમ છૂટ્યા પછી આપણે આ ચોકડી ખામર ચોકડી પર અનાજ કરિયાણાની દુકાન પલટી ખાધી હતી, ચોખાની અને દાળની. ને અમે બધા હાથે જ આવતા હતા. અમારી ગાડી આગળ, અરે અમારી ગાડી પાછળ, એની પાછળ. એની ગાડી ઊભી રાખીને બે ત્રણ શું નામ પેલા બસકા કે હે કટકા કટ્ટા દાળના ચોખાના મૂકી દીધા ફટોફટ. એ તો અમે હતા, બાકી કેસ થતો હતો, બચાયો તે વખતે. એને મેં ગદડા મા બેન સામે ગાળ દીધી. હવે ચોર લોકો ભાજપમાં ચાલે? ચોર લોકો ભાજપમાં ચાલે? તો મેં ગાળો દીધી ત્યારથી ભાજપ છોડી દીધું એને. આ આ વાત છે. તો આવા લોકોને નમણા ના સમજાય, એને શું નફટ લોકોને આ શું ભાજપ સરકારનું શું કામ નથી કર્યું? ફોરેસ્ટ એરિયા હોય કે પછી ગમે તેવા વિસ્તારની અંદર તમે જુઓ તો ખરા, પહેલાના પંદર વીસ વર્ષ પહેલાની સ્થિતિ નર્મદા જિલ્લાની કે આખા ગુજરાતની કે ટ્રાઇબલ એરિયાની શું સ્થિતિ હતી ને આજે શું છે મોદી સાહેબના શાસનની અંદર? કેશુભાઈનું શાસન છે ત્યારથી જંગલની જમીનો અપાવી, રોડ રસ્તા, ગોકુળ યા ગામ, પીવાના પાણી, પીવાના પાણીની શું સ્થિતિ હતી? બેને બેનો ખાડીમાં પાણી ભરવા જતી હતી માટલા લઈને, કાં તો કુવા કુવામાં બોર તો હતા બી નતા, એ તો પછી બોર આયા કેશુભાઈની સરકાર પછી. આ બધું વીજળીની કેવી વાત કેવી પડે, ચોવીસ કલાક વીજળી, પછી ખેડૂતો માટે વીજળી, ફોરેસ્ટ ફોરેસ્ટ વિલેજની અંદર રોડ રસ્તા, ફોરેસ્ટ વિલેજની અંદર રોડ રસ્તા, જંગલ વિસ્તારના ગામોમાં ખાસ કહેવું પડે, આ જંગલ વિસ્તારોના ગામોમાં ખાસ કહેવું પડે આપણા લોકોએ, પછી પાંદડું નહીં તોડવા દે. ગોરાથી આગળ કોઈ જાય તો કોઈ રસ્તો બનાવવા, અનિરુદ્ધસિંહભાઈ ફોરેસ્ટર હતા તે વખતે ખબર છે, આપણે આ રસ્તો બને એનું ખાતમુહૂર્ત કર્યું, કેટલા વિઘ્ન આવ્યા છે. રિઝર્વ ફોરેસ્ટનો કાયદો, સેન્ચુરી કાયદો, અભયારણ્યનો કાયદો, આની વચ્ચે કામ કર્યું છે મોદી સાહેબના શાસનની અંદર. આખા ફોરેસ્ટ એરિયાની અંદર.
આપે સાંભળ્યા હતા નર્મદા જિલ્લાના આપે સાંભળ્યા હતા ભરૂચ લોકસભાના સાંસદ Mansukh vasava, જેઓ આકરા પાણીએ જોવા મળ્યા છે. તેમણે જે શબ્દો પ્રયોજ્યા છે નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ niranjan vasavaને લઈને, તેના કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. ત્યારે હવે આ નિવેદને પણ ચર્ચાઓ જગાવી છે. ત્યારે આ નિવેદનને લઈને અનેક પ્રકારની રાજનીતિ પણ ગરમાઈ છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ મામલે હવે niranjan vasava શું વળતો પ્રહાર કરે છે અને સાંસદ મનસુખ વસાવાના સવાલનો શું જવાબ આપે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.